જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જો કે સાપર વેરાવળનો એક દુલેરા મનસુખભાઈનો એક ઓડિયો આપણામાં વિડીયો આપણામાં આવ્યો હતો ગ્રુપની અંદર. હવે વિડીયોની અંદર જે દુલેરા મનસુખભાઈનું એવું કહેવું છે કે સાપર વેરાવળની અંદર રહેતા હોય અને જે સાત વર્ષથી રહેતા હોય અને જે એના મકાનની અંદર પાણીનો જે નળ કનેક્શન ન હોય, એટલે નળ કનેક્શન લેવા માટે જે ત્યાંના સરપંચ જે રવિરાજભાઈ જાડેજા છે, હવે જે આ દુલેરા જે મનસુખભાઈ છે જે એ વારંવાર જે રવિરાજભાઈ જાડેજાને વારંવાર કહેતા હોય નળ કનેક્શનનું, પણ નળ કનેક્શન ન આપતા હોય અને એની વાડીએ કામ કરાવતા હોય અને જાતિ વિશે બોલતા હોય અને એના માણસો મારવા મોકલતા હોય, એવું આ દુલેરા મનસુખભાઈનું વિડીયોની અંદર એવું કેવું છે. એટલે આ વિડીયો આપણે સાંભળ્યો આખો, અને આપણે ત્યાંના જે સરપંચ જે રવિરાજસિંહ જાડેજા એને આપણે ફોનમાં વાતચીત કરી. એટલે કે હું કંઈ ઓળખતો નથી, પણ એ કે મને વિડીયો મોકલો. એટલે જે રવિરાજસિંહ જાડેજા જે સરપંચને જે આ દુલેરા મનસુખભાઈનો જે વિડીયો ગઈકાલે ઓડિયો વિડીયો વાયરલ થયો હતો એ આપણે એ આપણે સરપંચને મોકલ્યો જે રવિરાજસિંહ જાડેજાને. એટલે એને વિડીયો જોયો એટલે એ કે હું ઓળખું છું આ ભાઈને અને મારી ઓફિસે આવ્યા હતા. પણ જે આ ભાઈનો પ્રશ્ન છે જે બે હાથ સાત વર્ષ પહેલા જે બધાના નળ કનેક્શન આપ્યા હતા, પણ આ ભાઈએ કાંઈ લીધેલ નહીં અને અત્યારે આ ભાઈને નળ કનેક્શન લેવું છે. એટલે મેં એને વેરા પહોંચે કાઢી દીધી એમ કીધું એને, અને એ કે બે પાંચ દિવસ ખમો, એવી રીતે બધી વાતચીત કરી. અને આ ભાઈ છે આપણે દુલેરા મનસુખભાઈ, હવે એની હાથે એ કે જેસીબી લઈ અને ખોદાવી નાખ્યું નળ કનેક્શન લેવા માટે. એટલે જે ખોદાવી નાખ્યું એટલે કે ઓલા જે શેરીના અને જે એના ગામના લોકો હોય એ આ જે દુલેરા મનસુખભાઈ સાથે રકઝક થઈ. એટલે આ ભાઈ રવિરાજસિંહ જાડેજાનું એવું કેવું છે કે એ લોકો હારે રકઝક થઈ, મેં કોઈ માણસો મોકલેલા નથી અને હું તો રાજસ્થાન છું. અને દુલેરા મનસુખભાઈનું એવું કેવું છે કે સરપંચ દ્વારા જે મને માણસો મોકલી અને મને મારી નાખવાની ધમકી આપે છે અને જાતિ વિશે બોલે છે અને એવી રીતે બધી વાતચીત કરી. એટલે આપણે આ વિડીયો પણ હું દુલેરા મનસુખભાઈનો આ વિડીયો પણ હું મૂકું છું, એ તમે સાંભળો. અને જે દુલેરા મનસુખભાઈ સાથે મારે બધી વાતચીત થઈ અને જે સાપર વેરાવળના જે રવિરાજસિંહ જાડેજા જે સરપંચ છે એની સાથે બધી મારે વાતચીત થઈ, એ આખો વિડીયો આમાં મૂકું છું, તમે આખો વિડીયો સાંભળજો. અને થોડોક વિડીયો મોટો છે એટલે પૂરેપૂરો સાંભળજો. અને આ વિડીયો સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો સાંભળો આ વિડીયો.
મારું નામ દુલેરા મનસુખભાઈ નાગરભાઈ છે અને મારે રાજકોટના શાપર વેરાવળ, કોટડા સાંગાણી તાલુકાના સાપર વેરાવળમાં બુદ્ધનગરમાં મફતિયામાં રહીએ છીએ. અને અમે સાત વર્ષથી રવિરાજભાઈ જાડેજાભાઈ પાસેથી અમે પાણીનું કનેક્શન લેવા જઈએ છીએ, તો અમને તે તેની વાડીએ લઈ લે અને કામ કરાવે છે અને આજ આપીશ કાલ આપીશ એમ કરતા કરતા સાત વર્ષથી સાત વર્ષથી અમને વધારા દીધા કરે છે. અને હમણાં બે મહિના પહેલાં અમે કીધું ન દેવું હોય તો ના પાડો, તો અમે એટલે અમને પછી કે લાવો પૈસા, કે સો હજાર રૂપિયા થાય કે. એટલે પછી સો હજાર મેં આપ્યા અને વેરા પહોંચ આપી. અને પછી હું ફરી વાર કીધું બાપુ મને કનેક્શન આપો, એટલે કે બરાબર, એટલે કે એ ખાવાનું નથી દીધી, તને કનેક્શન એમના મળી જાય કે. હવે કે ત્યાં કનેક્શન લેવો હોય તો કે કે વાર લાગે. એટલે પછી હું પાછા ઘરે વહી ગયો. પાછા બે ચાર દિવસ અઠવાડિયે એમના કરી સતત બે મહિના રોજ પાડી પાડીને હું અમે મજૂરિયા માણસ છીએ, ખાવાનું હોય ન હોય આ રીતે અમે હોય બરાબર. હવે અમે જાવીએ એટલે અમને અડધું જ કરીને કે આ કે ઢેઢાઓ ઢેઢાઓ તમે વધારે કે લઈ લઈ આવેલા છો કે કામ એક તો કામ કરવા આવતા નથી, અમે કેવી ત્યારે ફોન કરી ત્યારે આવતા નથી, અને તમારે પાણીનું કનેક્શન લેવું એમ કે એ ખાવાનું નથી, એમ રસ્તામાં નથી પડ્યું, એમ કનેક્શન નહીં મળે એમ કરીને સાત વર્ષથી અમને હેરાન કરે. અને થોડાક દિવસ પહેલાં હજી બે દિવસ થયા હમણાં પાણીની લાઈન માટે જેસીબી મોકલ્યું, અમે કીધું એટલે એમ તો પછી જેસીબી મોકલ્યો એટલે એને એમના પંચાયતના જેસીબીએ તોડી નાખ્યું અને તોડી નાખ્યું. પછી કહેવાય ગયા, સાંજ વેળાનો ટાઈમ હતો, સાંજ વેળાએ તોડીને હાલે પછી સવારે અમારે સવારે કે રાતે કહેવા જવાય ને એટલે સવારે અમે કહેવાય ગયા કહેવાય ગયા એટલે અમને કહે કે બરાબર કે કાં કે તોડી નાખ્યું, અમને ઉપરથી એમ કીધું. મેં કીધું જેસીબીએ પંચાયતના વલે તોડી નાખ્યું, એટલે કે એટલે કે એ કે તમારા જોવાના તમે દોઢા થયા હોય, ઉપરથી અમને એમ કીધું. અને કે આ કે કે વાંધો નહીં કે તમે જઈને તમે ત્યાં ઘરે જાઓ કે કે પંચાયતનું કામ પંચાયત કરશે. અને અમે ઘરે પહોંચ્યા હતા, બાયુને મોકલેલી ફોન કરી એના માણસો જે પાણી ખોલે છે મુનાભાઈ કરી છે એ બાયુને લઈને આવી અને બરાબર અને અમને બે ભાઈને મારી મારી નાખવા માટે હુમલો કરેલ છે. અમે દોડીને અને ઘરમાં કરી કરે ગયા બરાબર. અને અને અમારા ઘરની પાછળ મંડી ટપી અને અમે અમે માંડ માંડ ત્યાંથી છટકી અને વહી વહી ગયા છીએ બરાબર. એટલે અમને મારી નાખવાની બહુ જ બહુ બીક છે. જો રવિરાજસિંહ જાડેજા અમને ગમે ત્યારે મરાવી નાખશે એ અમને ચોક્કસ ચોક્કસ એટલે ચોક્કસ અમને એ છે કે આ અમને જીવા નહીં દે અને અમને હાપડમાં નહીં રહેવા દે અને ગમે ત્યારે મારા મકાન પણ પાડી નાખશે. એટલે અમારે હવે જવું ક્યાં સાહેબ? હવે અમે અમે તો અમારા સમાજ સિવાય બીજા કોઈને કંઈ કહી એમ નથી. એટલે જો જો અમારી તેલી સમાજ જોવાઈ ગયા તો અમને અમારી આમાંથી અમને ઉગારે, નહીં તો અમારો મારો બીજો કાંઈ રસ્તો છે નહીં. તો હું સમાજને એટલી વિનંતી કરું છું કે ગમે તેમ કરી અને આ રવિરાજ જાડેજાને તમે બરોબર સમજાવી અને અમને જીવ જીવતદાન અપાવો.
હાલો.
ત્યાં માથા ભારે બહુ તત્વ બરોબર, ધારાસભ્ય બધા છે.
હાલો.
હાલો, કોણ બોલો?
હાલો, હું હાપરથી બોલું છું.
દુલેરા મનસુખભાઈ?
હા, દુલેરા મનસુખભાઈ.
બોલો બોલો, શું હતું?
એટલે આપણે ક્યાંથી બોલો સાહેબ?
જસદણથી બોલું છું, જીગ્નેશભાઈ રાઠોડ.
ક્યાંથી?
જસદણ, જસદણ વિસિયાથી બોલું છું, જીગ્નેશભાઈ રાઠોડ.
હા, દિનેશભાઈ રાઠોડ જસદણથી.
જિજ્ઞેશભાઈ, જિજ્ઞેશભાઈ રાઠોડ.
હિતેશભાઈ રાઠોડ?
જિજ્ઞેશભાઈ, જીગાભાઈ.
હાલો સાહેબ, આમ સમજાતું નથી.
એ જીગાભાઈ રાઠોડ બોલું છું.
ગીગાભાઈ રાઠોડ.
હા, જીગાભાઈ રાઠોડ.
હાલો.
હા, કહું છું. શું તો બોલો.
એટલે એમાં એવું છે, રવિભાઈ જાડેજા દરબાર છે, સરપંચ, બે ભાઈ છે, ગોપાલભાઈ રવિભાઈ.
હા બરાબર.
હા, એટલે અમે સાત વર્ષથી અમે બરોબર પાણીની કનેક્શનની માંગણી કરવી છે.
હા બરાબર.
હા, અમને જયારે અમને વાડીએ કામ કરવા લઈ જાય ને એવું બધું કરે ને અમને પાણીનું કનેક્શન આપતા નથી.
હા હા
હા, અને દાદાગીરી કરે છે. અને પછી તે કે હા, એ બે મહિના પહેલા અમને ગયા કીધું કે લાવો કે સો હજાર રૂપિયા થાય કે તમે આ પાણીનું કનેક્શન આપી, કે સો હજાર રૂપિયા આપ્યા, પાંચેય કાઢી આપી અમને.
હા બરાબર.
હા, એ કે પાંચ કાઢી દીધી, હું તમને પાંચ વતાડું, બે હજાર ચોવીસ ના પૈસા લઈ લીધા અમારી પાસે.
હા હા તમે મારી વાત સાંભળો તમે.
હા હા, વેરા પાંચ કાઢી નાખી અને બે હજાર ચોવીસ ના મેં પાણી લીધું નથી તોય અમારા પાસે પૈસા લીધા.
સો હજાર તમે.
અને પછી બે દિવસ પહેલા એમનું જેસીબી પંચાયતનું મોકલ્યું
હા હા
અને પંચાયતે જેસીબી મોકલ્યું, ઓલા લાઈન ગાળતા હતા એમના એમના જેસીબી થી ઓલા પાણીનો લાઈન તૂટી જાય.
બરાબર.
હા, લાઈન તૂટી જાય એટલે પછી તે સાંજે વેળા હતા, પછી સવારે હું કેવા ગયો, મેં કીધું રવિભાઈ ઓલા કને કીધું પાણીની લાઈન જેસીબી થી તોડી નાખી, અમુક કરાય કરાવી નાખો. એટલે કે કે તારા નથી જોવાનું કે બરોબર તું તો બરોબર એ કે પંચાયત કરાવી નાખીએ. એટલે પણ એ વાત સાચી, પણ કીધું અમારા કોકને માથાકૂટ થાય તો અમે ગયા હતા તો પાણીનું ખોલી નાખેલું, બાયુને ફોન કરી નાખેલા એમના કાર્ય ઓલા જે પાણી ખોલતા મુનાભાઈ કરીને નામ છે. હા, એ તો બાયુને ભેગી કરી નાખેલી ને હમણાં મારવા બધું તૈયાર થઈ ગયેલા.
તમને મારવા કોણ આવ્યું હતું?
એ બાયુ બધી બાયુ બધી સરપંચ બધા બધી બાયુના મુનાભાઈ બધું એમને બધું ઘરે રાખ્યું હતું અમને હેરાન કરવા માટે.
મારી વાત તમે સાંભળો, તમને મારવા કોઈ રવિરાજભાઈ આવ્યા હતા કે બીજા કોઈ આવ્યા હતા?
ના, રવિભાઈ એના માણસો આવ્યા હતા બધા બાયુ જે પાણી ખોલે ને મુનાભાઈ
હા, એટલે તમને મુના
મુનાભાઈ પાણી ખોલે ને અને ઈ બધી લતાની બાયુ બધી મારવા આવી.
લતાની બાઈ તમને મારવા આવી એમ?
હા હા, કે આ આ તે તોડી નાખ્યું કે બરોબર, કે હવે શું કરે કે બરોબર, એટલે પાણી બધું કે બગડે છે ને કે હવે અમારે શું કરવાનું, એટલે એમ કરીને બધી બાયુને મારવા મોકલી રવિભાઈ.
નહીં. હા, પણ તમે હાસા છો ને એમ કઉ છું.
હા હા, સાચા, આ વિડીયો છે બાયુ મોકલીનો.
મારી વાત સાંભળો, હવે જે સરપંચ રવિરાજભાઈ જાડેજા રહ્યા બરોબર, દરબાર છે ને,
હા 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 હા,
એની વાડીએ તમે કામ કરવા જતા હતા?
કામ કરવા જતા તમારે હવે નથી જતા, કારણ કે અમે નકરું કઈ કામ થોડુંક મફતમાં કરી કરી મફતમાં કામ જ કરાવવા હમણાં.
તો સાંભળો મારી વાત પેલા.
હા
હવે એ તમને જાતિ વિશે શબ્દ હોય તો બોલ્યા હતા એ ત્યારે બંધારણીય
હા, આ જાતિ વિશે છે આ કે દેદાઓ તમે તો આ કામ લાયક જ છો ને કે તમને તમારે પાસે તમને બીજા તો ઠીક છે બરોબર, અમે એમના હાસવી હાસવી કારણ કે બાકી તમારી પાસે કામ સિવાય બીજું કઈ હોય જ નહીં, પૈસા પૈસા કઈ દેવાના આવે જ નહીં કે.
નહીં? પછી આ સો હજાર રૂપિયા લીધા એ કોને લીધા?
એ રવિભાઈ પોતે.
બરોબર. તમને પંચાયતમાં બોલાવીને તમને ઓલી પહોંચ આપી હતી કે તમને તમને
હા, પંચાયત આ પંચાયતમાં બોલાવીને. હા
તમને પંચાયતમાં બોલાવીને પહોંચ આપી હતી?
હા હા હા
મંત્રીએ આપી હતી?
હા એટલે મંત્રી, હા મંત્રી પણ બાજુમાં બેઠા હતા.
મંત્રીએ કાઢી દીધી બરોબર ઘરે પહોંચ. અને અત્યારે નળ આવ્યા
હા, પછી ઓલો કોમ્પ્યુટરમાં ઓલો કોમ્પ્યુટરમાં અંદરમાં કાઢવા વાળા બીજા ભાઈ હોય એને કાઢી દીધી. પછી અહીંયા રવિભાઈ ની ત્રણેય હતા, એટલે પછી પૈસા મેં આપ્યા બરોબર. એટલે એ રવિભાઈ કીધું કે હા સો હજાર આપી મને કે.
એમ નહીં, તમને સો હજાર રૂપિયા આપ્યા, તમે સો હજાર આપ્યા બરોબર સરપંચને?
હા હા
સરપંચને આપ્યા હતા કે મંત્રીને આપ્યા હતા?
હા,
સરપંચને આપ્યા હતા કે મંત્રીને આપ્યા હતા?
મેં અહીંયા બારીએ મૂક્યા.
ભાઈ એમ થોડા મૂકી દેવાના હોય તમને. સરપંચને તમે આપ્યા હતા સો હજાર કે?
હા, સરપંચ જ આપ્યા હતા. એટલે ભાઈ સરપંચ જ લે નહીં તો અહીંયા ઉભા તો સરપંચ લીધા સીધા.
હા બરાબર. અને હજી નળ કનેક્શન આવ્યું નથી?
હા હા, કનેક્શન આપ્યું નહીં ના,
અને વેરા પોસ્ટ ક્યારે કાઢી દીધી, એનો કેટલો સમય થયો?
બે બે મહિના થયા.
કાંઈ વાંધો નહીં. અને પછી જે ઓલા ગોપાલભાઈ રહ્યા, ગોપાલભાઈ
હવે અમને એનો ડર છે, બીજું કઈ.
હા, અને બે હજાર ચોવીસ ની ચોવીસ નો વેરો લઈ લીધો અને અમને મારવા મોકલે એ મોટો દર છે અત્યારે અમારે, બરોબર. કારણ કે બાયુને શું કામ મારવા મોકલે? એક તો પાણી આપવું નથી, કનેક્શન દેવું નથી, અને કનેક્શન દેવાની ના જ પડે કે કનેક્શન તો દેવું નથી. અત્યારે એના માણસો અમને એવી આવી ધમકી જ આપે સભ્યની છે.
એમને રહ્યા સરપંચ રવિ રવિરાજભાઈ જાડેજા રહ્યા બરોબર, એના ભાઈ ઓલા ગોપાલભાઈ જાડેજા રહ્યા બરોબર, એ એને કાંઈ નથી કર્યું ને તમને?
હા હા હા
ગોપાલભાઈ ગોપાલભાઈ રહ્યા સરપંચના ભાઈ ગોપાલભાઈ જાડેજા, એને કાંઈ તમને કાંઈ કર્યું છે?
હા હા, એ તો અવારનવાર મારવા મોકલે છે અને અમને બે ત્રણ વાર તો પુરાયા પોલીસ સ્ટેશન. કારણ કે એમાં એવું છે ને, ટીના નામની સભ્ય છે બરોબર. હવે ઈ એનું રાખે, ઈ એના મામાનું મારી બાજુમાં મકાન છે, એટલે આ મારો અડધો અડધું ફળિયું વાળી લીધું ને બધું એવું બધું કરીને અમને દાદાગીરી કરે છે.
બરાબર બરાબર.
એટલે એના ઓલે થઈને હમણાં હેરાન કરે વધારે પાછા.
આ તમે મારી નાખ્યો એટલે એટલી બધી તમને ભી છે?
હે
આ તમે આ તમે અત્યારે વિડીયો બનાવ્યો બરોબર, તમને મારી નાખવાના એટલી બધી તમને ભી છે એવું એમ કહું છું.
હા હા, મેં તો કારણ કે બીક તો લાગે ને, કારણ કે શું કે અમે બે ભાઈ છે, અમારે કોઈ નથી, અમે હવે એકલા હોતા હોય, હવે રાતે આવીને અમને કઈક કરે તો શું કરવું અમારે?
તો કાંઈ વાંધો ના, હાલો હું એમને રવિરાજભાઈ જાડેજા ને હું ફોન કરું છું.
હા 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 ભલે.
હા ભલે હાલો.
હા
હાલો.
હાલો સાહેબ, એમાં એવું છે ને, કારણ કે રવિભાઈ ને બરોબર કે ભાનુબેન બાબરિયાના મોટા શેઠ આવે બરોબર, એટલે અમે તો હમણાં તો મોટો ડર હોય બરોબર, માથા ભારે હમા ખાય હમા ખાય માથા ભારે છે.
મારી વાત તમે સાંભળો, મારી વાત તમે સાંભળો.
હા હા,
એ તમને નળે આપી દે બરોબર, તમારે કાંઈ નહીં બોલવાનું, એ તમને કાંઈ નહીં કહે. પછી
ના હમણાં તો બીક છે પૂરેપૂરી અમારે તો, કારણ કે એમના શેડા બહુ ઊંચા છે, ગોંડલ જયરાજસિંહ એસી વોટ એટલા માથા ભારે છે લ્યો.
એટલા બધા માથા ભારે સૌ હોય એને વાત કરી લો બરોબર. હમણાં
હા, કારણ કે શું કે આપણે આપણે વીસ કેટલા ચાર એરિયા છે, પાંચ પાંચ હજારની વસ્તી છે બરોબર, ચાર એરિયા આપણી સમાજ નકરે દબાવીને જ રાખે છે.
કોઈને
બધા પાસેથી સો સો હજાર રૂપિયા લીધા છે કનેક્શનના.
હા
હા, કારણ કે નકરા અબજોપતિ બની ગયા લેવો ને, આપણી સમાજના પૈસા અને આપણા પૈસાને આપણે જ દાબમાં રાખે છે. હા
હાલો, હું હમણાં હું એમને વાત કરી લઉં.
હા, એટલે આમાં એવું છે ને, કારણ કે મને તો કનેક્શન નથી આપતા, મને દાબમાં રાખે છે. પૈસા લઈ લીધા અને પાછું ઉપરથી પાછું બાયુને મારવા મોકલે, કારણ કે શું કે ઓલા આ ટીનાના કહેવાથી,
મોટા ગેસમાં હાલવા.
ઓલા ટીના સભ્ય છે ને એની ટીના કહેવાથી.
એમ નહીં, ના ના, હું હમણાં અત્યારે છે ને એને ફોન કરું છું, એને અત્યારે ચાલુ છે ફોન.
હા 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 હા.
હમણાં એને વાત કરી લઉં. મંત્રી હારે કરી લઉં અને રવિ. હલો,
હા બોલો.
કહું છું શાપર વેરાવળથી રવિશભાઈ રવિરાજભાઈ જાડેજા બોલો સરપંચ.
હા બોલો ને ભાઈ.
હવે એક દુલેરાભાઈ મનસુખભાઈ છે,
હમ
હવે એનો વિડીયો વાયરલ થયો છે.
હમ
હવે એમાં એ એમ કહે છે કે મને સાત વર્ષથી કંઈક હેરાન કરે છે અને નળ કનેક્શન આપતા નથી પાણીનું, અને પૈસા આપ્યા હતા અને કંઈક મારવા આવ્યા અને કંઈક ઓલું નળ કનેક્શન તૂટી ગયું હતું તો એ અમારું નામ આવ્યું ને બધું એમ કહેતા હતા.
હમ
વિડીયો અત્યારે આવ્યો છે. શું હતું
કેદી આવ્યો? નાખો ખરા મારામાં ભાઈ.
એમ નહીં, એટલે શું છે શું એનું એમ
હમ ભાઈ જોયો જ નથી હજી.
એમને તમને નહીં ખબર હોય તો
મને ક્યાંથી ખબર હોય ભાઈ? તમે મને કંઈક મોકલો તો ખબર પડે ને. મેં જ જોયું નથી. તમે કયો છે મને ખબર પડી ભાઈ.
એમ નહીં, એટલે એ તમને સાત વર્ષથી તમારી પાસે લાચારી કરતા હતા એનું નળ કનેક્શન લેવા માટે.
હાલે ના હોય તો ક્યાંક એને પંચાયતની પહોંચ બોચ કયો ને, હોય તો મોકલે એમ. કઈ હોય તો પૂછો તો ખરા એને.
એમ નહીં, તમે નહીં ઓળખતા હોય કહું છું. એ કંઈક તમે એને વાડીએ
ના, બધા ગામમાં ક્યાંથી ઓળખતા હોય મને?
તમે કંઈક વાડીએ કામય લઈ જતા હતા એને કંઈક સાત વર્ષ.
મારી વાડીએ
હા, કામ કરાવ્યું ને એમ બધું આવ્યું હતું આમાં વિડીયોમાં.
છે પણ પણ મારી વાડી એનું શું કામ છે?
હે,
મારી પાસે ભાગ્યા છે
એ કે મારવા હોતા આવ્યા, એ કે માણ માણ એ કે ભાગ્યા, એ કે મારી નાખો.
તો પછી પોલીસ એને કહી છે, તો પછી પોલીસ એને ફરિયાદ કરી દેવાય. જો હું મારવા આવતો હોય તો હું આજ દીધી તો રાજસ્થાન છું એમ એને મારવા ક્યારે ગયો હોય?
ના ના, એટલે અમારે શું છે, આમાં તમારો નંબર છે, પછી ગોપાલભાઈ જાડેજા સરપંચના ભાઈનો પણ, તમારા ભાઈનો પણ નંબર છે અને મંત્રીનો છે. એટલે વિડીયો વાયરલ થયો એટલે આમાં શું છે, સમાજ પાણી વિનંતી માંગે છે, સમજ્યા? નકર એ કે અમે આત્મવિલોપન
અરે વાત સાચી, પણ પેલા ભાઈ સમાજને જોવે જ ખરા ને કે ભાઈ હું સાચી દિશા શું છે એમ.
મારી મારી વાત સરપંચ તમે સાંભળો, કારણ કે સરપંચ એ ગામના મુખી હોય બરોબર, ખરેખર આવું કરે નહીં, પણ એ કે અમારી સાથે એક જાતિવાદ રાખ્યો અને જ્ઞાતિ વિશે ગેરબંધારણે શબ્દ બોલ્યા.
હમ પણ કેવી રીતના અહીંયા કેટલો સમાજ છે વેરાવળમાં તમારો?
હવે સાહેબ હું તો જસદણથી બોલું છું, એટલે અત્યારે વિડીયો આવ્યો ને એટલે થોડુંક જસદણથી જસદણથી
ક્યાંથી બોલો તમે? તમે ક્યાંથી બોલો?
હા, વેરાવળ શાપર વેરાવળ કેટલી અહીંયા દલિત સમાજ છે એ ખબર તમને ભાઈ?
હા બરાબર બરાબર.
પાંત્રીસ હજારની વસ્તી છે. કેટલી?
હા હા.
પાંત્રીસ હજારની.
તમારામાં હજી સુધીનો કોઈનો ફોન આવ્યો જ નથી.
બરોબર. બરોબર, આ તમારો ફોન હજી પેલા આવ્યો, હું બહાર ગામ છું, તમારો ફોન મને આવ્યો છે.
તો અત્યારે આ વિડીયો.
પાંત્રીસ હજારની વસ્તી હોય ભાઈ, બરોબર, આઠ સભ્ય દલિત સમાજના જ મારી ભેગા, તો કેવી રીતના આવી છે?
હા હા. તો કેમ આવી રીતે થયું?
હે હા,
એટલે તો કાંઈ વાંધો નહીં, ચાલો હું તમારો વિડીયો નાખું એમ છે. આમાં હું તમારો નંબર છે, તમારો નંબર છે ગોપાલભાઈનો, તલાટી મંત્રી તુલસીભાઈ જોશીનો, આમાં બધા નંબર છે.
તમે મને મોકલો.
એટલે મેં કીધું આમાં શું છે કીધું ખરેખર કારણ
શું શું નામ લખ્યું છે એનું?
તલાટી મંત્રી તુલસીભાઈ જોશી,
ના ના ભાઈ, બસોયા ભાઈ છે અહીંયા.
તુલસીભાઈ જોશી અને સરપંચના ભાઈ ગોપાલભાઈ જાડેજા
ના ના ભાઈ, તો તો ભાઈ મારે મોકલો ને ભાઈ, તો આવું બધું હોય જ નહીં ને એમ, શક્ય જ નથી ને.
અને તમે સરપંચ
શક્ય પેલા કેવી રીતના હોય એમ?
સરપંચ રવિ રવિરાજભાઈ જાડેજા.
હા બરોબર છે, બરોબર છે. એ શાપર વેરાવળ, સાપર અને વેરાવળ બંને ગામ અલગ અલગ છે. સાપરની ગ્રામ પંચાયત અલગ આવે, અલગ આવે, બે ગામ કોટડા તાલુકાના આવે.
હા કાંઈ વાંધો નહીં સરપંચ, હાલો હું તમને વિડીયો નાખું એટલે તમને ખબર પડે.
બરોબર. મોકલો તો પેલા. હા, મને મોકલો તો ભાઈ પેલા તમે.
હાલો ભાઈ મોકલો. હાલો.
જોયો હો ભાઈ, એનો જોયો વિડીયો મેં.
હા સરપંચ બોલો છો ને?
હા જોયો જોયો, રવિભાઈ બોલું છું.
હા બોલો બોલો.
હા જોયો એનો ભાઈ વિડીયો મેં હો.
શું છે શું ઈ?
બરોબર. કાંઈ છે નહીં, ભાઈને પાણીનું કનેક્શન ખરાબ આમ જોઈએ છે. એ ભાઈ અહીંયા જેસીબીથી નાખી લાઈન તોડ નાખી સો દોઢસો ફૂટની, એટલે અહીંયા લોકલ એને કંઈ લપ થઈ હશે.
હા
અને હું તો એકચ્યુઅલી ત્રણ દિવસથી બહાર છું. આ ભાઈ ચાર દિવસ પહેલાં મારી પાસે આવ્યા હતા પંચાયતે, બરોબર.
હા બરાબર બરાબર.
આવીને એને મને કીધું હવે મફતિયાનું તમને ખબર છે કે મફતિયામાં કંઈ કનેક્શન કોઈ ગામમાં કોઈ દેતું નથી ને અમારે તો આખું ગામ જ અડધું ગામ મફતિયામાં છે, તોય આપણે બધાને કનેક્શન આપ્યા છે.
એટલે એમને
તો એને હાથે તોડી નાખવી પંચાયતની લાઈન, તો શું કામ તોડવી જોઈએ?
બરાબર.
હવે એને લોકલ કાંઈ શેરીવાળા બધા ભેગા થઈને અને બૈરા હોય એને કંઈ કીધું હશે, એટલે આ ભાઈને તકલીફ પડી કે મારું આવું આવું છે એમ, બરોબર છે.
હા બરાબર બરાબર.
એટલે આ ભાઈએ વિડીયો વાયરલ કર્યો છે. તથ્ય આમાં કંઈ છે નહીં.
સરપંચ હું સરપંચ હું તમને શું કહું છું, અત્યારે ખરાબામાં છે બરોબર, એટલે ખરાબામાં બધાય ખરાબામાં છે કે આવડા ભાઈ એક જ?
હમ આ ભાઈ નહીં, લગભગ અમારે ઝૂંપડપટ્ટી છે ને એ જાજો વિસ્તાર છે. તમે તો કદાચ શાપર વેરાવળ રામોદ રહ્યો છો ને, ક્યાં રહ્યો છો કે જસદણ?
હા ના ના એટલે મારી વાત સાંભળો, એટલે એ અત્યારે કોઈને છે જ નહીં નળ કનેક્શન.
આ બધાને જે તે સમયે આજથી ને આપણે ચાર વર્ષ પહેલા બધાને ઝૂંપડપટ્ટીમાં, હું જ્યારે સરપંચ, અમારી બીજી ટર્મ છે, ત્યારે આપણે એ બધાને કનેક્શન આપ્યા હતા.
હા
અહીંયા તો ઓછામાં ઓછું તમારો સમાજ રહેતો હશે ત્રીસ પાંત્રીસ હજાર, બરોબર.
હા
અને મકાન હશે એટલે ઓછામાં ઓછા સત્તરસો અઢારસો મકાન, બરોબર.
હા
આપણે ત્યારે ઝૂંપડપટ્ટીમાં આ લોકોને કોઈને પાણી નહોતું મળતું, કારણ કે એ લોકો તો વેચાતું નખાવતા હતા.
હા બરાબર.
આપણે જ્યારે આવ્યા ત્યારે આપણે ઠરાવ કરીને એને એવું કર્યું કે ભાઈ ઝૂંપડપટ્ટી નહીં, પાણી મળવું જોઈએ, નર્મદાનું પીવાનું પાણી લોકો સુધી પહોંચવું જોઈએ.
હા બરાબર. હા બરાબર.
આપણે એને બધાને કનેક્શન આપ્યા, કનેક્શન આપ્યા તે દી આ ભાઈએ લીધું નથી તે દિવસે કનેક્શન, સમજી ગયા.
ના ના બરોબર છે. હા બરાબર. હા
એક જ જણા નગર અહીંયા આ જે ભાઈ જે રહે છે ને એ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ઓછામાં ઓછા આપણા સાડા ચારસો કનેક્શન છે.
જો સાડા ચારસો લોકોને આપણે પાણી આપતા હોય તો ભાઈ આ કઈ મારો દુશ્મન તો છે નહીં, નથી મારો શેઢા પાડોશી નથી ભાઈ મારા ગામનો, તો આની યાર વાંધો શું હોય?
હવે સરપંચ, હા બરાબર. ના ના સરપંચ, સરપંચ હું શું કહું છું, મારી વાત તમે સાંભળો તમે, કારણ કે ગામના સરપંચ બધું એવું કોઈ દી કરે નહીં, પણ હું તમને શું કહું છું, હવે એનું એવું કેવું છે કે મને વેરા પોસ્ટ કાઢી દીધી, મારી પાસે છ હજાર રૂપિયા લઈ ગયા એ એમ કહે છે, અને નળ નથી આપતા.
હમ હમ જો એને પહોંચ વેરા, પાણી વેરાની પહોંચ એને મેં હમણાં ભરાવી પાંચ દિવસ પહેલા, ભાઈ મારી પાસે આવ્યા હતા, એ કે બધાયનું આવી ગયું છે.
હા.
એટલે વેરા પાણીનો તો વેરો દેવો પડે પંચાયતને ભાઈ, પાણી તો ફ્રી નથી. જે લોકોને અમે કનેક્શન આપ્યા છે અઢારસો બે હજાર, એ બધાની પાસે પહોંચ છે, બરોબર?
એમ નથી સરપંચ, એને એને બિચારાને આવ્યું નથી ને તમે છ હજાર લીધા એ એમ કહીશ.
તમે સાંભળો, છ હજાર રૂપિયા એને ભર્યા હોય એમાંય કેટલા ભર્યા છે એની પાસે પહોંચ હશે, બરોબર છે?
હા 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 બરાબર.
પહોંચ પહોંચ વગર તો પૈસા અમે એને પાસે લીધા નહીં હોય કે ભાઈ આ પહોંચ વગર એની પાસેથી લઈએ છીએ, બરોબર છે?
હા બરાબર.
એને પહોંચ કઢાવી, તમે પહોંચ કાઢી લ્યો એટલે પંચાયતના માણસો આવે.
હા બરાબર.
અમારી પાસે પંચ્યાસી જણાનો સ્ટાફ છે ભાઈ અહીંયા, બરોબર છે?
હા બરાબર બરાબર. હા
પાણીનું અલગ હોય કે ભાઈ રિપેરિંગ વાળા અલગ છે, વાલ છો પાણી જે દેતા હોય એ અલગ છે. એને આપણે એને એવું કીધું કે ભાઈ તમને અમારો પાણીનો માણસ જે છે, અમારે નેશનલ હાઈવેનો ત્યાં તમે નીકળતા હોય તો રાજકોટથી જેતપુર નેશનલ હાઈવેનું કામ ચાલુ છે, એટલે અહીંયા આખી લાઈન અમારી રાજકોટ કોઠારિયાથી વેરાવળ આવે છે, અવારનવાર અત્યારે દીમાં બે વખત તૂટી જાય છે.
હા બરાબર.
એટલે મેઇન લાઈન પાણીની જે આવી ગામમાં પાણી આખું જે વિતરણ વ્યવસ્થા અમારી ખોરવાઈ જાય છે, એટલે માણસો બધા અહીંયા લાગેલા હોય. એટલે આ ભાઈને આપણે એવું કીધું કે તમે અત્યારે પૈસા ભરી દ્યો, આ તમને ભાઈ અમારા દિનેશભાઈ જે પ્લમ્બર છે એ આવીને તમને કરી જશે.
હા બરાબર.
મેં એને જેસીબી વાળા નંબર આપ્યા કે ભાઈ આ દિવ્યરાજભાઈ છે, આ જેસીબી પંચાયતનું હલાવે છે, તમારે જ્યારે ખોદવાનું થાય ત્યારે એમને તમે બોલાવી લેજો. હવે આને શું કર્યું, દિનેશભાઈ નો આવે ને એની પહેલા જેસીબી અહીંયા બોલાવી લીધું, એની રીતે ખોદી નાખ્યું.
બરાબર. હા હા
એટલે જે ચાલુ લાઈનું જે ઝૂંપડપટ્ટીમાં હતી દોઢસો બસો ફૂટ આ ભાઈએ તોડ નાખી બધી લાઈનું.
તૂટી જાય.
હવે એને ટેકનિકલ તો ખબર જ નથી, હવે તો ઓલા માણસને જ ખબર હોય જેને ફિટિંગ કર્યું છે ને ભાઈ, એ મને ન ખબર હોય, કારણ એ વિષય મને ન ખબર હોય ભાઈ, અને એમને ન ખબર હોય, કારણ કે જેમને દિનેશભાઈ અમારે છેલ્લા અઢાર વર્ષથી પંચાયતમાં સેવા આપે છે, નોકરી કરે છે, એટલે એ માણસને બધી સાચી ખબર હોય ક્યાં શું છે.
ઓહો. ના ના, એ તો એ તો હા બરાબર બરાબર. હા બરાબર.
એ તો કર્મચારીને જ ખબર હોય ભાઈ, સરપંચ તરીકે મને કેમ ખબર હોય, એ ભાઈને ન ખબર હોય.
ના ના, હા બરાબર બરાબર.
આજુબાજુના વિસ્તારના બહેનો બધા ભેગા થઈને ભાઈના ઘરે ગયા છે, બરોબર?
હા બરાબર. પણ હવે હવે સરપંચ,
આ ભાઈ યારે રકઝક કરી છે, એટલે આ ભાઈને આવી રીતના લઈને એટલે એને એમ કે હું આમ ટાર્ગેટ કરું, પણ સત્ય જાણો તો ખરા ભાઈ, તમે કોઈને કયો છો, તમે આક્ષેપ કરો છો તો જાણો તો ખરા પેલા શું છે.
ના ના, મારી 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 સરપંચ તમે વ્યવસ્થિત છો, વાત વ્યવસ્થિત કરી. હવે હું કહું છું, એ નાનો માણસ છે અને એનો એને તમને વેરોય ભરી દીધો છે તો એનો અ, થોડુંક કરાવી દો ને.
ભાઈ હું તમને છે ને એના સગા કાકા રહ્યા ને ભાઈ, શું નામ આપનું?
મારું નામ જીગ્નેશ રાઠોડ.
વિજયભાઈ. હવે એના દુલેરા પરિવાર છે ને, આ મૂળ છે ને ચાણપરના, સુરનગર પાસે ચાણપર ગામ આવે, મૂડી પાસે, તમે જોયું હોય તો.
હા હા
અહીંયાના નેવું જણા દુલેરા પરિવાર, આના કાકા બાપા જે બધા જમાઈને બધા રહ્યા ને એ નેવું જણા એ રહેશે, બરોબર છે?
બરાબર.
નેવું જણામાંથી એકને જ ભાઈને તકલીફ પડે એવું જ ભાઈ થાય નહીં ક્યાંય, કોઈ એવું તો ન કરે ને કે ભાઈ આ નેવું જણામાંથી કોઈને કઈ તકલીફ થાય કે આવી શક્ય છે.
ના ના, હવે મારી વાત સાંભળો.
ના ના, હવે હું શું કહું છું, એને તમે કેદી કરાવી દીશો એને ઓલું નળનું, તો હું તો હું એને ફોન કરીને કહી દઉં, સમજ્યા?
હું છે ને, હું ભાઈ મારા કામથી છે ને રાજસ્થાન છું. હમણાં તમારા બે ત્રણ બીજા મારે આગેવાન સાથે વાત થઈ.
હા બરાબર.
કીધું ભાઈ તમ તારે welcome છે ભાઈ, તમે આવો, આપણે દૂધને દૂધને પાણીનું પાણી કરી દઈ.
હા બરાબર બરાબર.
એ હેરાન થતો હોય તો એનો રસ્તો આ નથી, આ રસ્તો રાજકીય રસ્તો છે. કોઈનો હાથો તમે બનીને આવો આક્ષેપ કરો છો એ યોગ્ય નથી.
હા બરાબર બરાબર.
તમે કામથી જ મતલબ રાખો.
ના ના બરાબર, તો એને આપણે શું છે.
મેં એને ના નથી પાડી. ઈ પંચાયતમાં આવ્યા છે, ઈ પંચાયતમાં પૈસા ભરે છે, એનું સીસીટીવી ફૂટેજ મારી પાસે છે. મારી સરપંચની ચેમ્બરમાં આવે છે, ચાર વખત મારી પાસે સરપંચની ચેમ્બરમાં આવ્યા છે.
હા બરાબર.
એક દિવસ હમણાં બપોરે હું જમતો હતો ની ભાઈ મારી પાસે ઓફિસમાં આવ્યા છે. હું આ ભાઈને વ્યક્તિ ઓળખી ગયો.
હા બરાબર.
તમે મને એટલે કીધું ભાઈ તમે મને વિડીયો મોકલો, કારણ કે અહીંયા અમારે અહીં લાખ એકની વસ્તી છે ભાઈ. હવે લાખ એકની વસ્તીમાં કોઈને વ્યક્તિગત નામથી ન ઓળખતા હોય, આટલા બધાને ન હોય કે અંગત કોઈ કાર્યકર્તાને આપણા અંગત હોય એને ઓળખતા હોય, આટલા બધાને તો આપણે નામથી ન ઓળખે. મેં તમને એટલે કીધું વિડીયો મોકલો ને તો આપને ખબર પડે કે જોઈએ કે ભાઈ આ ભાઈ મને ટચમાં આવ્યા છે કે નથી આવ્યા.
અમારે અમારે તો શું છે કે આ સમાજ સેવક કામ કરતા હોય.
હવે ચાર દિવસ પહેલા બપોરે હું મારી ચેમ્બરમાં ભાઈ જમતો હતો ત્યારે ભાઈ અંદર આવ્યા છે, મારી યાર વાતચીત કરી, મેં એને ઊભા રાખ્યા, મેં જ એને જેસીબીના નંબર કાઢીને આપ્યા.
હા
બરોબર છે કે ભાઈ આ તમારે ત્રણ ચાર દિવસમાં મારું કામ પૂરું થઈ જાય, હાઈવે ઉપર પાણીની લાઈન આખું ગામ પાણી વગરનું રહેશે, તમારું એક કનેક્શન કદાચ પાંચ પંદર દી મોડું થાય, કારણ કે છ સાત વર્ષથી અમે કનેક્શન આપ્યા તે દિવસે તમે પૈસા ભરીને એને ભાઈએ કનેક્શન લીધું નહીં.
હા બરાબર. એ સરપંચ અત્યારે મારી વાત સાંભળો, બધે નહીં.
તમે સમજી ગયા?
હા બરાબર.
આ એક જ ભાઈ આખી બાકી છે ઝુંપડપટ્ટીમાં, તો એને ત્યારે લીધું નથી.
હા
મેં કીધું ભાઈ તમે શાંતિ જાળવો, થોડુંક આમાં સમય લાગે, કારણ કે ચાલુ જે કામ હોય આખા ગામને તરસું મરાય નહીં કે એક કનેક્શન માટે હું આખા ગામ હારે અન્યાય ન કરી શકું ને ભાઈ, એ તમે સમજી શકો.
હા બરાબર. ના ના એ તો હા ના ના સાચી વાત. હા બરાબર.
આખા એક બાજુ ગામ હોય ને એક બાજુ એક વ્યક્તિ હોય તો હું આખા ગામને તો કેવી રીતના હેરાન કરી દઈ. એટલે આને વાતનું વતંગડ છે.
હા બરાબર બરાબર.
એટલે હું જઈને આને મળવાનો છું કે ભાઈ આમાં તમે ભાઈ આવો અને તમારા અમારા લોકલ સમાજના તમારા સમાજના આગેવાનોને બોલાવ્યા છે બે ચારને, તો તમે આવો અને આની યાર બેહો, આપણે ચર્ચા કરીએ કે ભાઈ આમાં શું છે સત્ય હકીકત તું પેલા સમાજને કે ને.
ના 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 ના, મારી વાત સાંભળો, હું એને ફોન કરીને કહી દઈશ બરોબર અત્યારે કે એ તમારું થઈ જાય એમ.
હમ
એટલે આપણે છે ને એનું બને એટલું, હું નાનો માણસ છે તો એટલું કરાવી દો સારું એમ.
ના ના જોવો ભાઈ, અહીંયા બધા નાના જ વ્યક્તિ છે, અહીંયા ગામો ગામથી કમાવા માટે આવ્યા છે, કા કારખાનામાં જતા હોય, કા કડિયા કામે જતા હોય, કા છૂટક મજૂરી કરતા હોય.
હા બરાબર બરાબર.
અહીંયા કોઈ કરોડપતિ ભાઈ છે નહીં. અહીંયા કમસે કમ ઓછામાં ઓછા બે હજાર મકાન એવા છે જે ખરાબામાં વસવાટ છે, તોય આપણે છતાંય એને પાણીના કનેક્શન આપ્યા છે, એને વીજળીના કનેક્શન આપણે આપી દીધા છે, એના tractor door to door collection કરે છે, આપણે કચરો ઉપાડીએ છીએ.
હા બરાબર.
તો ભાઈ આટલી બધી અમે કામ કરતા કરતા ધોબી ઘાટ એટલા મેં બનાવ્યા. જો મારા પેટમાં પાપ હોય તો આ બધું મારે કરવાની ક્યાં જરૂર છે ભાઈ? મને કયો ખરાબ આમ કોણ સરપંચ આવું સાહસ કરવાનું છે ભાઈ?
ના ના એ તો બરોબર.
આ નીતિની વાત છે. જો અને હોય તો ભાઈ આટલો બધો સમાજ છે, આ બેને તકલીફ હોય લાખમાંથી કોક તો આવે ને મારી પાસે, પચીસ પચાસ સો જણા નો ભેગા થાય તો જ સમાજ કહેવાય. એટલો બધો રવિભાઈ અન્યાય કરે છે તો ભાઈ બે જ જણાને અન્યાય થયો અને બીજા નથી થયો.
ના ના સરપંચ, હું હું તમને શું કહું સરપંચ, હું શું કહું છું, તો એને થોડું હું બે પાંચ દિવસની અંદર થોડુંક એટલું કરી દો ને તો હું છે હું એને તો અત્યારે કહી દઉં બરોબર.
હમ ના ના હું જઈશ ને એટલે ભાઈ તમારા નંબર રાખું છું, હું તમને ફોન કરીશ કે તમે જો આ ભાઈ યાર વાત કરો તમ તારે, હું એને બોલાવીને વાત કરાવીશ, બરોબર છે?
હા હા બરાબર.
એટલે એને સંતોષ થઈ જાય, આપણે એનો યાર અન્યાય કઈ કરવો નથી.
જો સાહેબ, મારી વાત સાંભળો, હવે જે એને ગ્રુપમાં વિડીયો વાયરલ કર્યો છે, બરોબર?
અને એને હમ હા
જો તમે કહેતા હોય તો આ હું આ ઓડિયો હું ગ્રુપમાં મૂકી દઉં એટલે જેથી કરી ખબર પડે, સમજ્યા? એટલે તમારે ખોટા ફોન એ ન આવે.
હા, તમ તાર કાંઈ ઓડિયો મૂકો તોય વાંધો નથી તમ તારે, બરોબર છે. એ ભાઈ વાત કરો તોય વાંધો નથી, બરોબર છે.
ના ના, હું હું એને કહી દઉં છું, બરોબર?
હા, અને એને કહી દ્યો ને તમ તારે ન મૂકો તોય ખાલી એને કહી દ્યો કે ભાઈ તમારો જે પ્રશ્ન છે આવો ને કઈ ભાઈ.
અને અને મંત્રી મંત્રી અરે મેં વાત કરી, એ કે મને વિડીયો મોકલો, એ કે જોઈ લો એમ કીધું, સમજ્યા એટલે.
હવે ઈ અમારી જોશીભાઈ બિચારાને લખ્યા છે. ઈ જોશી એટલે તમારી નાઈટના જે બ્રાહ્મણ આવે ને ગોર, ઈ ગોર છે, ઈ પાણી પાણી દેવા વાળો છે, ઈ મંત્રી નથી, એને ખોટા નંબર કોકના લખ્યા છે.
હા,
હવે જોશીભાઈ તુલસી જોશી જે લખ્યું છે ને એ તુલસી જોશી અમારો પાણીનો વાલમેન છે, બરોબર.
બરાબર બરાબર. હા,
એ તમારી નાઈટમાં જે ઓલા બ્રાહ્મણ આવે જોશી, બરોબર, તમા તમારા બ્રાહ્મણ આવે ને એમાં જોશી અટક આવે છે દલિત સમાજમાં, એ આ ઈ ઈ માણસ છે.
બરાબર બરાબર. હા, બરાબર બરાબર. હા હા હા, બરાબર
હવે એને શું લેવા દેવા તમારો, એને મને કહ્યું શું લેવા દેવા એ છે, એને પગાર પંચાયત આપે છે, તો એને તમારી શું વ્યક્તિગત વાંધો હોય ભાઈ?
બરાબર બરાબર.
બરોબર, તમે કોકને ટાર્ગેટ કરો છો કારણ વગરનો ઓલો નોકરિયાત માણસ છે, તમારો જ સમાજનો છે, તો એની હારે શું કામ તમે અન્યાય કરીને શું તમે કરવા માંગશો?
ના ના, સાચી વાત.
હાલો, એ જોશી લખેલું છે ને તુલસી જોશીના જે નંબર, ઈ ઈ ઈ તમારી રીતના બ્રાહ્મણ છે, એ પાણીનો વાલમેન છે બિચારો, એનો રોટલો હાલે છે આમાં, તો એને શું તમે ટાર્ગેટ કરીને કરો છો કોઈને?
હા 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 હા. ના ના, સાચી વાત. કાંઈ વાંધો નહીં તો. ના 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 ના, એ તો ટાર્ગેટ તો ખોટી રીતે કોઈ ન કરાય એમાં. કાંઈ વાંધો નહીં સરપંચ સાહેબ, હવે છે ને.
હા, અરે તમે સત્ય વાત કંઈક મૂકો ને, તમે જો જાણો સત્ય વાત મૂકો, તથ્ય વગરની ભાઈ આપણે વાત કરીએ તો એનો કોઈ મતલબ નથી ને.
ના ના, બરાબર. આમાં તો હું સરપંચ આવી રીતે.
મારે શું કામ એને વાડીએ લઈ જવા પડે, મારે શું કામ કામ કરાવવું પડે ભાઈ એની પાસે, મારે શું જરૂર છે?
હા, બરાબર.
મારી વાડીએ સીસીટીવી કેમેરા છે ભાઈ, આવો ને હું દેખાડું કે કેદી આવ્યા તો બતાવો ને ભાઈ મને, બરોબર.
ના ના, કાંઈ વાંધો નહીં.
કંઈક લોકેશન આવતું હશે એના મારા મોબાઈલમાં ભાઈ મારી વાડીનું લોકેશન હોય.
હવે હું
આવી તથ્ય વગરની ભાઈ વાત કરો એ યોગ્ય નથી, આ તો ખોટી ખોટી વાત છે ને, આ તો કોકને બદનામ કરવાની વાત છે કારણ વગરની.
હું મારી વાત સાંભળો. ના ના, કાંઈ વાંધો ના ના સરપંચ સાહેબ, હાલો હું આ ઓડિયો તમારો ગ્રુપમાં મૂકી દઉં છું અને હું એને ફોન કરીને કહી દઉં છું, બરોબર, કે ભાઈ તારું એ બે પાંચ દિવસની સાહેબ એટલું કરી દો એટલે બરોબર, એટલે એનું કમ્પ્લીટ થઈ જાય, એટલે આ કાંઈ ઓલા વિડિયા બીડિયા કાંઈ ઓલા થાય નહીં.
કાંઈ કાંઈ વાંધો નહીં, કહેજો ને તમ તારે, હું જઈશ ત્યારે હું તમને રિંગ કરીશ.
બરોબર. ભલે ભલે, હાલો.
ઓકે ઓકે ભાઈ, ઓકે.
હાલો,
હા હાલો, એટલે આપડે સોલંકી, હાલો વીરજીભાઈ સોલંકી બોલે,
દુલેરા દુલેરા મનસુખભાઈ બોલો ને? જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું.
મુકેશભાઈ રાઠોડ,
અરે જિજ્ઞેશભાઈ રાઠોડ, જસદણથી, શિવરાજપુર.
જીગ્નેશ રાઠોડ,
હા, શિવરાજપુરથી.
જિગ્નેશભાઈ રાઠોડ અમરેલી, હાલે
એટલે શિવરાજપુરથી બોલું છું.
શિવરાજગઢ થી,
શિવરાજપુર જસદણથી.
જસદણ શિવરાજપુર. હા તો સાહેબ, તો મારે શું કરવું, એનો કંઈક રસ્તો કરી દેવાનો મને.
હવે મારી વાત તમે સાંભળો દુલેરા મનસુખભાઈ.
હા
હવે એ સરપંચ હારે મેં વાત કરી લીધી,
હા હા,
બરોબર? એ કે થઈ જશે, એ કે ઉપાધિ ન કરતા. એ કે
પણ મારવા મોકલી એનું શું કરવું?
એ કોઈ મારવા નથી આવ્યા, એ થોડા મારવા આવ્યા છે. એ કે તમે ઓલું કઈક પાઇપ લેવું કઈક તમે કઈ હળી કરી હતી?
મારવા એટલે હમણાં પૂરેપૂરી, કારણ કે એને ભાનુબેન બાબરિયાના શેડા મોકલી.
પણ મારી વાત સાંભળો, મારવા મારવા કેદી આવ્યા હતા?
અમને ટાંગા ભાંગી નાખી, અમને અમારું પૂરું થઈ જવાનું, અમને એટલી બધી બીક છે લેવાનું.
એટલે પણ કોઈ નો મારે એમ તમને કેદી મારવા આવ્યા છે એમ કહું છું.
અરે કહું ચાલુ જ છે અત્યારે, ઘરે જાય તો અત્યારે મારવા મોકલો ભાઈ લ્યો.
અરે એ તો રાજસ્થાન છે એટલે ભાઈ એના મેં વાત કરી ઈ કે રાજસ્થાન છે અને ઈ કે મને
હમણાં છે ને એમના માણસો લઈને આવે હમણાં મારવા લ્યો.
ઈ કોઈ મારવા ન આવે તમને, બરોબર? તમને ઈ એક બે દીમાં કરાવી દેશે. ઓલા ભાઈ હારે વાત કરી, તુલસીભાઈ હારે હો.
એટલે જસદરથી તમે બોલો ને મુકેશભાઈ મકવાણ,
જિગ્નેશભાઈ બોલું, જિગ્નેશભાઈ રાઠોડ.
મુકેશભાઈ મુકેશ જીગ્નેશભાઈ રાઠોડ.
હા, જિગ્નેશભાઈ રાઠોડ બોલું છું. તમારે એક બે દિવસમાં થઈ જાય. સરપંચ હારે વાત કરી, ઓલા ભાઈ આપણે નળ કનેક્શન નું કરે ને પાણી છોડવા વાળા, હું નામ, તુલસીભાઈ, એને હારે વાત કરી, તમારે એક બે દીમાં કરી દેશે.
હા હા,
તમે હવે કાંઈ લપ ન કરતા માથાકૂટ, બરોબર?
પણ મારી નાખશે હમણાં મોટી ઈ છે લ્યો.
એટલે પણ એ મારે વાત થઈ છે, કોઈ નથી મારી નાખતું એટલે બધા ક્યાંય માથા ભાર્યા છે. એ સરપંચ છે, એને હારે મારે વાત થઈ.
કારણ કે ત્યાં રવાય એવું જ નથી અમારે, એમ કહું એટલે શું કરવું એમ.
ના ના, એ રાજસ્થાન છે, એને ખબર નથી ભાઈ, એમ કીધું એને.